નમસ્કાર દોસ્તો, જય શ્રી કૃષ્ણ. ભક્તો, જો તમે એક સ્ત્રી છો અને લાંબા વાળ રાખવાના શોખીન છો તો જરા જણાવો કે જ્યારે પણ તમે તમારા વાળ બનાવો છો ત્યારે તમારા જે વાળ તૂટે છે તેનું તમે શું કરો છો? શું ભક્તો, તમે પણ બીજી મહિલાઓની જેમ તમારા વાળ અહીંથી તો નથી ફેંકી દેતા કે પછી કચરાપેટીમાં આમ જ તો નથી નાખી દેતા? ભક્તો, જો તમે પણ આ ભૂલ કરો છો તો સાવધાન થઈ જાઓ, કારણ કે આનાથી તમે તમારા જીવનમાં ઘણી બધી મુસીબતોથી ઘેરાઈ શકો છો. તમને ઘણી મુસીબતોનો સામનો કરવો પડી શકે છે અને તમે હંમેશા શારીરિક રીતે બીમાર તો નથી રહેતા. શું તમારા પર કોઈએ તંત્રમંત્ર તો નથી કરાવ્યો અને નકારાત્મક શક્તિઓ તમને પોતાના વશમાં તો નથી રાખતી? શું તમે પણ એવા લોકોમાંથી તો નથી જે હંમેશા ક્રોધિત રહે છે, ગુસ્સામાં રહે છે, ચીડિયાપણું અનુભવે છે અને અનેક પ્રકારની આર્થિક, માનસિક અને શારીરિક મુશ્કેલીઓથી પીડાઈ રહ્યા છે? કારણ કે અમારા પરમ પૂજ્ય ગુરુજીનું કહેવું છે કે જે પણ મહિલાઓ પોતાના તૂટેલા વાળને અહીંથી આમ જ ફેંકી દે છે તે મહિલાઓના જીવનમાં ઘણી બધી મુસીબતો વગર બોલાવે જ આવી જાય છે અને આવી મહિલાઓને કોઈ અણધારી મુસીબતનો સામનો કરવો પડી શકે છે અને આવી મહિલાઓ પર નકારાત્મક શક્તિઓનો પ્રભાવ હંમેશા હાવી રહે છે. તો ભક્તો, સવાલ એ છે કે આખરે તૂટેલા વાળનું શું કરવું અને તૂટેલા વાળને અહીંથી ફેંકવાથી આપણને કેવી મુસીબતોનો સામનો કરવો પડી શકે છે? આ બધાનો જવાબ જાણવા માટે video અંત સુધી જરૂર જોજો, પરંતુ તે પહેલા વિડીયોને લાઇક કરી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો અને કોમેન્ટ બોક્સમાં જય શ્રી કૃષ્ણ જરૂર લખી દેજો. ભક્તો, જ્યારે પણ મહિલાઓના શૃંગાર વિશે કોઈ વાત થાય છે તો હિન્દુ ધર્મશાસ્ત્રમાં સમુદ્રશાસ્ત્ર નામના એક પુસ્તકમાં મહિલાઓ વિશે ઘણી બધી વાતો જણાવવામાં આવી છે, જેમાં મહિલાઓની ચાલથી લઈને તેમના શૃંગાર સુધીની દરેક જરૂરી માહિતી લખેલી છે. સમુદ્રશાસ્ત્રમાં કહેવાય છે કે મહિલાઓને માતા લક્ષ્મીનું રૂપ માનવામાં આવે છે અને મહિલાઓના વાળ માત્ર તેમની સુંદરતામાં વધારો નથી કરતા, પરંતુ માતા લક્ષ્મીનું પણ પ્રતીક માનવામાં આવે છે. જે મહિલાઓના કેશ લાંબા હોય છે તે મહિલાઓ પર માતા લક્ષ્મીની વિશેષ કૃપા બની રહે છે અને આવી મહિલાઓ પોતાના જીવનમાં ઘણી પ્રગતિ કરી શકે છે. પરંતુ ગુરુજીનું એ પણ કહેવું છે કે અવારનવાર મહિલાઓ પોતાના વાળને લગતી ઘણી એવી ભૂલો કરી દે છે જેનું પરિણામ તેમને ભોગવવું પડે છે. જેમ કે ઘણીવાર મહિલાઓને એ ખબર નથી હોતી કે કયા દિવસે તેમને પોતાના વાળ ધોવા જોઈએ અને સાથે જ મહિલાઓ એ પણ ભૂલી જાય છે કે તેમને પોતાના માથાના વાળ ક્યારે કપાવવા જોઈએ અને ક્યારે ન કપાવવા જોઈએ અને માથાના વાળને લગતા જે પણ ખાસ નિયમ અને કાયદા હોય છે તેના વિશે પણ મહિલાઓ બેદરકારી દાખવે છે.
તો ભક્તો, હિન્દુ ધર્મમાં એવી માન્યતા છે કે જો અઠવાડિયાના સાત દિવસમાંથી કેટલાક ખાસ દિવસોમાં મહિલાઓ પોતાના વાળ ધોવે કે કપાવે તો તે તેમના પરિવાર માટે બિલકુલ યોગ્ય નથી હોતું. તમે ઘણીવાર લોકોને કહેતા સાંભળ્યા હશે કે મહિલાએ મંગળવાર અને શનિવારે વાળ ન ધોવા જોઈએ અને ન કપાવવા જોઈએ. આ ઉપરાંત પણ ઘણા લોકો મહિલાઓને ગુરુવારે પણ વાળ ધોવા માટે ના પાડે છે. આ સાથે જ મહિનામાં પણ કેટલાક ખાસ દિવસો જણાવવામાં આવે છે, જેમ કે અમાસ, પૂનમ, એકાદશી, જે દિવસે મહિલાઓને વાળ ધોવા કે કપાવવા વર્જિત હોય છે. કારણ કે મિત્રો, જ્યોતિષ કહે છે કે આ દિવસોમાં ચંદ્રમા ઊંચી કે નીચી સ્થિતિમાં હોય છે, જેના કારણે તે આપણા મન અને મગજને પ્રભાવિત કરી શકે છે અને માત્ર તેમના સ્વાસ્થ્યને જ નહીં, પરંતુ તેમના જીવન અને તેમના ઘર પરિવાર પર પણ તેની અસર દેખાય છે. ગુરુજીનું કહેવું છે કે ગુરુવારના દિવસે સુહાગન સ્ત્રીઓએ વાળ ધોવા અને કપાવવાથી બચવું જોઈએ, કારણ કે આનાથી તેમના પતિની પ્રગતિમાં અવરોધ આવે છે. જ્યારે મંગળવારના દિવસે જે પણ સુહાગન મહિલાઓ પોતાના વાળ ધોવે છે, તેવામાં તેમની કુંડળીમાં મંગળ ગ્રહ નબળો પડે છે, તેમને પ્રગતિ સંબંધિત મુશ્કેલીઓ થાય છે. સાથે જ તેમના જીવનમાં નકારાત્મકતાનો પ્રભાવ પણ વધવા લાગે છે. મંગળવારના દિવસે મહિલાઓએ વાળ કપાવવાથી અને પોતાના તૂટેલા વાળને અહીંથી ફેંકવાથી પણ બચવું જોઈએ. આ સાથે જ જે મહિલાઓને નાના કે મોટા ભાઈ બહેન છે, તેવી મહિલાઓએ મંગળવારના દિવસે પણ વાળ ધોવાથી બચવું જોઈએ, કારણ કે મંગળ ગ્રહ તમારા ભાઈ બહેન સાથે સંબંધિત હોય છે અને જે મહિલાઓ મંગળવાર અને ગુરુવારે પોતાના વાળ ધોવે છે, તેવી મહિલાઓના ભાઈ બહેનોના જીવનમાં ઘણી મુસીબતો આવી શકે છે. બુધવારે વાળ ધોવા તમારા ધન, સંપત્તિ, સમૃદ્ધિ અને વેપારમાં વૃદ્ધિ માટે ખૂબ જ ફાયદાકારક હોઈ શકે છે. જ્યારે ગુરુવારના દિવસે મહિલાઓનું વાળ ધોવું અને વાળ કપાવવું બંને ખૂબ જ અશુભ માનવામાં આવે છે. કહેવાય છે કે આનાથી માત્ર ઘરમાં દરિદ્રતા જ પગ નથી ફેલાવતી, પરંતુ આર્થિક તંગી થવા લાગે છે, ધનની હાનિ થવા લાગે છે અને તમારો ગુરુ ગ્રહ, જે તમારી અમીરી અને તમારા વૈભવ માટે જાણીતો છે, આ ગ્રહ નબળો પડી જાય છે, જેના કારણે તમે ભલે રાજા જ કેમ ન હો, તમને રંક બનતા વાર નથી લાગતી. આ સાથે જ શુક્રવારનો દિવસ મહિલાઓના વાળ ધોવા અને કપાવવા માટે ખૂબ જ શુભ માનવામાં આવે છે.
આ માતા લક્ષ્મીની જ દેન છે. આમ તો માતા લક્ષ્મીના દિવસે મહિલાઓએ વાળ ન કપાવવા જોઈએ, પરંતુ જો તમે વાળ કપાવો છો તો તમે ધ્યાન રાખો કે તમારા વાળને તમે અહીંથી ફેંકવાથી બચો. આવું કરવાથી તમારા ધનની હાનિ થશે અને શુક્રવારના દિવસે જો તમે તમારા વાળ ધોવો છો તો તમને શુક્રદેવ અને માતા લક્ષ્મીની કૃપા મળે છે. આનાથી તમારા ઘરમાં ધન, સંપત્તિ, વૈભવ, ઐશ્વર્ય, સુખ, સમૃદ્ધિમાં વૃદ્ધિ થાય છે. સાથે જ જો તમારા જીવનમાં શનિ, રાહુ, કેતુ નબળા છે, તમારી કુંડળીમાં જો આ ત્રણેય ગ્રહ નબળા છે તો શનિવાર અને રવિવારના દિવસે પણ મહિલાઓએ પોતાના વાળ ધોવાથી બચવું જોઈએ, કારણ કે તમારી કુંડળીમાં શનિ, રાહુ, કેતુ વધુ નબળા બને છે, જેનાથી તમારા જીવનમાં શારીરિક, માનસિક અને આર્થિક ઘણી બધી મુસીબતો આવી શકે છે. આ ઉપરાંત મિત્રો, બીજા પણ ઘણા દિવસો હોય છે, જેમ કે અમાસ, પૂનમ, એકાદશી અને આ દિવસો પર પણ મહિલાઓએ પોતાના વાળ ધોવાથી બચવું જોઈએ, કારણ કે આ દિવસ પણ તમારા વાળ ધોવા માટે શુભ માનવામાં આવતો નથી. હવે જો મહિલાઓના વાળ કપાવવાની વાત કરીએ તો સમુદ્રશાસ્ત્ર કહે છે કે આમ તો મહિલાઓએ પોતાના વાળ કપાવવા જ ન જોઈએ, કારણ કે મહિલાઓના વાળ માતા લક્ષ્મી સાથે સંબંધિત હોય છે અને તમારા વાળ જેટલા વધુ લાંબા હોય છે તેટલી જ તમારી પાસે ધન, દૌલત, ઐશ્વર્યની વૃદ્ધિ થાય છે. પરંતુ જો તમે તમારા વાળ કપાવો છો તો ધ્યાન રાખો કે તમે તમારા વાળને અહીંથી ન ફેંકો, કોઈના પગમાં ન આવવા દો અને ન જ તમારા વાળને આમ જ ખુલ્લામાં છોડો. આ સાથે જ મહિલાઓ પોતાના દૈનિક જીવનમાં જ્યારે રોજ વાળમાં કાંસકો ફેરવે છે તો પણ તેમના ઘણા વાળ તૂટી જાય છે અને ઘણીવાર મહિલાઓ તે વાળને આમ જ કચરામાં ફેંકી દે છે કે પછી આમ જ રસ્તા પર ફેંકી દે છે. મહિલાઓને એ જાણવું જરૂરી છે કે મહિલાઓના વાળથી તંત્રશાસ્ત્ર કરવામાં આવે છે અને જે મહિલાઓ પોતાના વાળને અહીંથી ફેંકી દે છે અને જો તેમના વાળ કોઈ તાંત્રિકના કે પછી કોઈ નકારાત્મક શક્તિના હાથમાં આવી જાય છે તો તેવામાં વાળનો ખોટો ઉપયોગ થઈ શકે છે. વાળના માધ્યમથી કોઈ પણ ખરાબ શક્તિ કે ઉપરી બલા તમારા પર હાવી થઈ શકે છે. આ સાથે જ ઘણા તાંત્રિક લોકો મહિલાઓના વાળનો ઉપયોગ કરીને મહિલાઓ પર વશીકરણ પણ કરી લે છે. સાથે જ તાંત્રિક લોકો પોતાના તંત્રશાસ્ત્રમાં શક્તિઓને સિદ્ધ કરવા માટે પણ મહિલાઓના વાળનો ઉપયોગ કરે છે.
તો પરમ પૂજ્ય આચાર્ય ગુરુજીનું કહેવું છે કે જો તમે તમારા વાળ બનાવો છો અને તમારા વાળ ખરી જાય છે, તૂટી જાય છે અને વાળ કપાવતી વખતે તમારા જે કપાયેલા વાળ હોય છે, મહિલાઓએ કોશિશ કરવી જોઈએ કે તમે તે વાળને ભેગા કરીને ક્યાંક માટીમાં દાટી દો, અથવા જો તમે આવું નથી કરી શકતા તો જ્યારે પણ તમે તમારા વાળને કચરામાં ફેંકો કે પછી અહીંથી ફેંકો તો ભેગા કરીને તેના પર થૂંકી દો. આવું કરવાથી કોઈ પણ તાંત્રિક કે પછી ખરાબ શક્તિ તમારા વાળનો ઉપયોગ કરી શકશે નહીં. ભક્તો, તંત્રવિદ્યામાં કોઈના વાળ, નખ અને વસ્ત્રો એટલા માટે લેવામાં આવે છે જેથી દર્શન શ્રવણ પ્રભાવથી તેના પ્રત્યે ઝડપથી માનસિક સંબંધ સ્થાપિત થઈ જાય છે અને જેનાથી મલ્ટીમાઇન્ડ્સ ઇન્ટરફિરન્સના નિયમાનુસાર એક વ્યક્તિ પોતાની સૂચના બીજાના મગજમાં સરળતાથી અને ઝડપથી મોકલી શકે છે. જો કોઈનું નામ લઈને તંત્રવિદ્યા કાર્ય કરવામાં આવે છે તો તેવામાં તે નામના આધાર પર જોયા વગર, સાંભળ્યા વગર સરળતાથી માનસિક સંબંધ ઝડપથી બની શકતા નથી, જેનાથી તાંત્રિક સૂચના મોકલવાવાળા વ્યક્તિનો તાંત્રિક પ્રયાસ નિષ્ફળ થઈ જાય છે. ભક્તો, કોઈ પણ મનુષ્યના ન હોવાની સ્થિતિમાં અપ્રાપ્યતામાં તેના નામથી તેના પ્રત્યે લગાવ, પ્રભાવ, પ્રેમની માનસિક પ્રિયતા ઓછી હોય છે. જ્યારે પ્રાપ્યતામાં જો તે મનુષ્યની કોઈ પણ ઓળખ, નિશાની, જેમ કે નામનો ફોટો કે તેના શરીરના અવશેષ, તેના વસ્ત્રો, નખ, વાળ જો સામે હોય તો તેવામાં તેનાથી માનસિક લગાવ, પ્રેમ, સંબંધની સંભાવના મહત્તમ થઈ જાય છે. મિત્રો, તંત્રવિદ્યા આજ માનસિક લગાવના આધાર પર કામ કરે છે અને ભક્તો, નખ કાપીને ક્યારે અહીંથી ન ફેંકવા જોઈએ, કારણ કે કાળું જાદુ અને તંત્રવિદ્યા કરવાવાળા તમારા નખનો ઉપયોગ કરીને તમારા માટે મુસીબત ઊભી કરી શકે છે. શરીરનો આંગ ઘણી શક્તિઓથી ભરેલો હોય છે અને કાળું જાદુ અને તંત્ર કરવાવાળા આ જાણે છે. સાથે જ એ પણ ધ્યાન રાખો કે નખને કચરાપેટીમાં પણ ન ફેંકો. નખ કાપ્યા પછી બધા નખને એક જગ્યાએ ભેગા કરીને કાગળમાં રાખી લો અને કોઈ માટીમાં તમે દાટી દો. અને મિત્રો, વિશેષ કરીને આ વાતનું પણ ધ્યાન રાખો કે નખને ક્યારે સૂર્યાસ્તના સમયે ન કાપવા જોઈએ. આવું કરવાથી દોષ લાગે છે અને સૂર્યાસ્તનો સમય બ્રહ્મ મુહૂર્તની જેમ પૂજાપાઠનો હોય છે, તેથી આ સમયે નખ ન કાપવા જોઈએ. આવું કરવાથી વ્યક્તિનું આભામંડળ ખરાબ થઈ જાય છે અને કોઈ કામમાં મન લાગતું નથી, જેના કારણે ધીરે ધીરે બધી વસ્તુઓમાં પાછળ થવા લાગે છે. સાથે જ જીવનમાં ઘણી બધી મુસીબતોનો સામનો કરવો પડે છે.
મિત્રો, નખને શુક્રવારના દિવસે કાપીને વડના ઝાડના મૂળમાં દાટી દો. જો ઘરની આસપાસ વડનું ઝાડ નથી તો અશોકના ઝાડના મૂળમાં નખ દાટી શકો છો. નખનો આ ટોટકો તમારું નસીબ બદલી શકે છે અને જીવનના દરેક ક્ષેત્રમાં સફળતા પણ મળશે. તો ભક્તો, આશા રાખીએ છીએ કે ગુરુજીએ જણાવેલી વાતો તમે તમારા જીવનમાં જરૂર અપનાવશો અને આગલી વખતે તમે તમારા વાળને અહીંથી ફેંકતા પહેલા ઘણીવાર જરૂર વિચારશો. ગુરુજીએ જણાવેલો આ ઉપાય અપનાવીને તમે તમારા જીવનમાં આવનારી મુસીબતોમાંથી છુટકારો મેળવવાની કોશિશ જરૂર કરશો. આશા રાખીએ છીએ કે ગુરુજીએ જણાવેલી વાતો અને ચેતવણી તમને જરૂર પસંદ આવી હશે. જો ભક્તો, તમને આ video કેવો લાગ્યો અમને જરૂર જણાવો અને સાથે જ સાચી શ્રદ્ધાથી કમેન્ટમાં હર હર મહાદેવ જરૂર લખી દેજો, જેથી દેવોના દેવ મહાદેવ હંમેશા તમારા પર પોતાની કૃપા વરસાવતા રહે. સાથે વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ન ભૂલો. ધન્યવાદ.